રાજ્યમાં ઠંડીનો માહોલ એ જામી ચૂક્યો છે. જો કે આ ઠંડીના માહોલની વચ્ચે હવામાન નિષ્ણાંત paresh goswamiની એવી આગાહી સામે આવી છે અને એ આગાહી સામે આવતાની સાથે જ ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. હવામાન નિષ્ણાંત paresh goswamiએ આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં એ પલટા સાથે માવઠા અંગે અનુમાન પણ વ્યક્ત કર્યું છે. paresh goswamiએ એ પણ જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. 21થી 28 ડિસેમ્બર સુધીના સેશનમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનની અંદર પલટો આવે અને સાથે જ વરસાદી ઝાપટા પણ પડી શકે છે. 21થી 28 ડિસેમ્બરની વચ્ચે ખાસ જો વાત કરીએ તો 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે, કારણ કે ઉત્તર ભારતના પ્રદેશો પરથી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ પસાર જે થઈ રહ્યું છે, જેના કારણે તે ખૂબ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોવાના કારણે દક્ષિણ ભારત પર ઈશાનના ચોમાસાનો પણ પ્રભાવ છે, જેના કારણે ત્યાં પણ એક મજબૂત વરસાદી સિસ્ટમ પણ પસાર થઈ રહી છે. એટલે કે ભારત ઉપર બે વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે. આ બંને પરિબળોના કારણે મધ્ય ઉત્તર અને સાથે જ રાજસ્થાન ઉપર પણ સાયક્લોન સર્ક્યુલેશન એક બની રહ્યું છે. તેના લીધે જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ માવઠાના વરસાદની સંભાવનાઓ છે. જેમાં ખાસ જો વાત કરીએ તો 22 ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થશે અને એ વાદળછાયા વાતાવરણની વચ્ચે ગુજરાત એ વાદળોથી ઘેરાઈ પણ જશે અને તારીખ 25, 26 અને 27 ડિસેમ્બરના રોજ અનેક જિલ્લાઓમાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને શરૂઆતના તબક્કાની જ્યારે વાત કરીએ ત્યારે રાજસ્થાન બોર્ડર પર લાગુ વિસ્તાર એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા એ વધારે રહેવાની છે. આ સાથે ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ એમ આ ચારેય જિલ્લામાં પણ માવઠાની વરસાદની અસરની શક્યતાઓ દેખાય છે. આ સાથે જ તેમણે એ પણ આગાહી કરી છે કે અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરામાં પણ હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અને આ તમામ શક્યતાઓ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી આસપાસના અનેક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જો કે કચ્છની જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે કચ્છ એ 5થી 6 દિવસ સુધી વાદળોથી ઘેરાયેલું રહેશે અને હળવા એ સામાન્ય ઝાપટા સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર જો વાત કરવામાં આવે તો વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ એ વાદળછાયા વાતાવરણની વચ્ચે સૌરાષ્ટ્રના બોટાદ અને ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અમુક વિસ્તારોની અંદર હળવા કે સામાન્યની સાથે મધ્યમ એ ઝાપટા પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. શું કહ્યું paresh goswamiએ એ પણ સાંભળી લો.
રાજ્યની અંદર ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. હવે જે માવઠાનો વરસાદો પડવાના છે એમાં ખાસ કરીને અત્યારે ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે. આજે 21 ડિસેમ્બર થઈ ચૂકી છે અને 21થી 28 ડિસેમ્બર સુધીનું જે સેશન છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે અને અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જેમાં ખાસ કરીને 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે. એનું મેઇન કારણ છે કે અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે. ખૂબ ખૂબ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને દક્ષિણ ભારત ઉપર અત્યારે જે ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને ઈશાનના ચોમાસાને કારણે ત્યાં પણ મજબૂત એક વરસાદી સિસ્ટમ પસાર થઈ રહી છે. એ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને 22 ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. વાદળોથી છે ગુજરાત ઘેરાઈ જશે અને આ ધીમે ધીમે વાદળો ઘેરાતા જશે એટલે 25, 26 અને 27 ડિસેમ્બર એ 3 દિવસ એવા હશે કે એમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં સૌથી વધારે તીવ્રતાની આશંકા છે એ છે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. આમ જોવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના તમામ ભાગો છે, જેમાં મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા હોય કે બનાસકાંઠા હોય, ચારે ચાર જિલ્લાની અંદર માવઠાના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગોધરા આ જિલ્લા છે એમાં પણ હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ગાંધીનગર, અમદાવાદની અંદર બહુ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ છૂટાછવાયા ઝાપટાઓ અને છાટાછૂટી ચાલુ રહે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ અને નવસારી આસપાસના અનેક વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. અને આ તમામ પ્રક્રિયાઓ છે એ 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન થાય તેવી શક્યતાઓ છે. એવી જ રીતે સૌરાષ્ટ્ર કચ્છમાં જોવા જઈએ તો ઓલરેડી કચ્છ છે એ 5-6 દિવસ માટે વાદળોથી ઘેરાયેલું રહેશે. કચ્છની અંદર કોઈ ભારે ઝાપટાઓની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી વાત છે કે કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડે તેવી શક્યતા અત્યારે અમે માની રહ્યા છીએ. સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ થશે, પણ સૌરાષ્ટ્રની અંદર બોટાદ અને ભાવનગર એ સાથે અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો છે કે ત્યાં હળવા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર અને અમરેલીને બાદ કરતા બીજા વિસ્તારો છે તેમાં માવઠાની શક્યતાઓ ઓછી છે, પણ એક વધારે પડતા ઘાટા વાદળ થશે એને કારણે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા અમુક જગ્યાએ છાટાછૂટી થાય એ અપવાદરૂપ રહેશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આમ તો ઉત્તર ગુજરાતને આની અસર વધારે થશે. ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે એને આ માવઠાની તીવ્રતા વધારે અનુભવાય તેવી શક્યતાઓ છે. બાકીના વિસ્તારોની અંદર હળવા સામાન્ય માવઠા જોવા મળશે. એટલે ખાસ કરીને આવનારા દિવસમાં એટલે કે 25, 26 અને 27 ડિસેમ્બર 2024 દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે. રાજસ્થાન ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેને કારણે આ માવઠું થાય તેવી શક્યતાઓ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.